એકચ્યુઅલમાં હું 2019માં પણ નિર્દલીય ચૂંટણી લડ્યો હતો અને 2024માં પણ લડવા જઈ રહ્યો છું. તો મેં પરમિશન માંગી હતી દમણ અને દીવ માટે ડોર ટુ ડોર કેમ્પેનિંગ માટે અને હેન્ડબિલો માટે, જે મને દમણમાં પરમિશન ઓલરેડી મળી ચૂકી છે, જ્યાં હું 2 તારીખ, 1 તારીખથી લઈને 15 તારીખ સુધી ડોર ટુ ડોર કેમ્પેનિંગ કરું છું, ફોર્મ ભરવા માટે નિમંત્રણ આપું છું, લોકોને મળી રહ્યો છું. જેની અને હેન્ડબિલની અને પરમિશન મને દમણમાં મળી ચૂકી છે અને એ જ પરમિશન માટે મેં સેમ ડે દીવમાં પણ મેં અરજી કરી હતી. અને ઇલેક્શનની ગાઈડલાઈન છે કે તમારે 48 કલાકની અંદર હામાં યા તો નામાં જવાબ આપવાનો હોય છે પર્ટિક્યુલર. પણ મારા 5 દિવસ થઈ ગયા, પણ એ લોકોએ મને કોઈ જવાબ નહીં આપ્યો. હું દીવ આવ્યો અને જ્યારે મારા માણસો એમને ઓફિસમાં ઇલેક્શન, અમારી જે ઇલેક્શન વિભાગ છે ત્યાં ડોક્યુમેન્ટ આપવા ગયા, તો ત્યાં એ લોકોએ ડોક્યુમેન્ટ પણ રિસીવ નહીં કર્યા. બપોર સુધી માણસને બેસાડી રાખ્યો અને જ્યારે હું પોતે ગયો અને મેં પૂછ્યું કે ભાઈ, આ શું કારણ છે કે તમે ડોક્યુમેન્ટ રિસીવ પણ નથી કરતા, તો એ લોકોએ રિસીવ કર્યા અને સાંજે, એકદમ સાંજે 6-7 વાગે એ લોકોએ મારી બધી એપ્લિકેશન રિજેક્ટ કરી દીધી. અને એ લોકો કહે છે કે પોર્ટલ ચાલતું નથી. તો ભાઈ, પોર્ટલ નથી ચાલતું તો તેમાં મારો તો કોઈ વાંક ગુનો નથી. અને 5-5 દિવસ સુધી તમે અમારી એપ્લિકેશનોને પેન્ડિંગ રાખી. જ્યારે દમણમાં રિટર્નિંગ ઓફિસર જ્યારે પરમિશન આપી શકતા હોય તો આ અહીંયા દીવમાં કેમ નથી મળતી? જ્યારે ભારતીય જનતા પાર્ટી સહિતના બીજા ઉમેદવારો પોતાનો પ્રચાર કરી રહ્યા તો મને શા માટે રોકવામાં આવી રહ્યો છે? મેડમનું કહેવાનું છે, તમારો ખર્ચો તમે ક્યાં બતાવશો? એ મારા લુકઆફ્ટર છે? એ તો તમારા લુકઆફ્ટર છે. બીજી વાત, એમ કહે છે કે તમે હજુ ઓફિશિયલ ઉમેદવાર નથી, તો હમણાં લાલુભાઈ ક્યાં ઉમેદવાર છે કે કોંગ્રેસના કેતનભાઈ ક્યાં ઉમેદવાર છે? એ લોકોને તો હજુ ઉમેદવાર ડિક્લેર કરાયા છે. એ લોકો જ્યાં સુધી ફોર્મ નહીં ભરે એ લોકો બી ઉમેદવાર નથી. જેમ પાર્ટી એમને ઉમેદવાર ડિક્લેર કર્યા છે, તેમ મેં ઇન્ડિપેન્ડન્ટનો મતલબ શું થાય? જેના પાસે પાર્ટી નથી. તો મેં તો એ લોકોને 3 મહિના પહેલાથી લેટર લખી દીધેલા ઇલેક્શન કમિશનને, ઇલેક્શન વિભાગને, રિટર્નિંગ ઓફિસરોને કે ભાઈ, દમણ અને દીવમાંથી હું ચૂંટણી લડવા માંગુ છું, મને તમે એઝ એક ઇન્ડિપેન્ડન્ટ કેન્ડિડેટ તમે કન્સિડર કરો. જ્યારે દમણમાં જ મને બધી પરમિશનો મળતી હોય તો અહીંયા કેમ નહીં? પણ આ પ્રશાસનિક અધિકારીઓ મનમાની કરી રહ્યા છે. પહેલા તમે જોયું છે કે લોકતંત્રમાં, લોકશાહીમાં આ લોકોએ જે તે સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીઓમાં દાદાગીરી અને અધિકારીઓએ માણસોના ફોર્મ ખેંચાઈ લેવાની વાતો બહાર આવી હતી. હવે ફરી આ લોકો આવી જ ગેમ મારા સાથે કરવા માંગે છે. આજે અધિકારીઓ ની તાનાશાહી અને દાદાગીરી તમે બધાએ જોઈ જ છે. તો આ વખતે આ લોકો મને મારી ઇમેજને અને મારા પ્રભાવને કમ કરવા માટે મને પરમિશન આપી રહ્યા નથી અને મને જાણ જોઈને માનસિક રીતે પરેશાન કરી રહ્યા છે. અને મેં આની ફરિયાદ ઇલેક્શન કમિશનને કરી છે, ચીફ ઇલેક્શન કમિશનરને કરી છે અને જે તે વિભાગના જે તે વડાઓ છે તેને મેં આ ફરિયાદ કરી છે કે દીવના ચુનાવ અધિકારીઓ મારા સાથે બાયસ છે અને એ લોકો નિષ્પક્ષ ચૂંટણી કરવાના ફેવરમાં નથી, એમના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને મને પરમિશન આપવામાં આવે.
આ અગાઉ તમારી પાસે પેરેલિસિસનો કઈ વાત વાયરલ કરવામાં આવી હતી, એ અંગે શું કહેશો?
એકચ્યુઅલમાં બહેનો, એ વાત એવું છે કે હું પણ વ્યક્તિ છું, મને પણ મેડિકલ પ્રોબ્લેમ થઈ શકે. મને એકચ્યુઅલમાં પેરાલિસિસ નહીં હતો, પણ આ પ્રશાસનના કારણે જ જે રોડો ખોદેલા અને એ રોડ મને રાત્રે ખોદાઈ ગયો તો સવારે ખબર નહીં પડી. મારી બાઇક ત્યાં ખાટકી હતી, જેના કારણે મારા રીઢની હડ્ડીમાં ચોથા મણકામાં મારી વેન દબાઈ હતી. પણ બીજા પાર્ટીના લોકોને મારા પ્રત્યે અથાગ પ્રેમ છે, તેમના પ્રેમના ચાલતા એ લોકોએ મારે એટલી બધી તકેદારી લીધી કે સામાન્ય બીમારીને એ લોકોએ પેરાલાઇઝ બતાવ્યું. પણ લોકોની દુઆ મારા સાથે છે, લોકોનો પ્રેમ મારા સાથે છે, લોકોનો આશીર્વાદ મારા સાથે છે. તો ઉપરવાળો પણ લોકોની વાતો તો સાંભળે. આ દેર થાય પર અંધેર તો ભગવાનના ઘરે નથી. હું સારો છું, તમારી સમક્ષ છું અને હવે પ્રજાને વચ્ચે જવા જઈ રહ્યો છું. આજે મને પરમિશન નહીં આપે તો છતાંય હું તો ઘરે ઘરે એકલો જઈશ, લોકોને મુલાકાત જ કરવાની છે. ફરી હું જવાનો છું, ફરી કાગળો આપવાનો છું. ફરિયાદ કરી છે ઇલેક્શન કમિશનને, જોઈશું કે હવે ઇલેક્શન કમિશન આના ઉપર શું સંજ્ઞાન લે છે.
આ અગાઉ પણ રાષ્ટ્રીય કોઈ કાર્યક્રમ હોય ત્યારે તમને પોલીસ સ્ટેશનમાં દીવમાં બેસાડી દેવામાં આવતા.
હવે મારી વાત સાંભળો, મારા માટે તો એવા એવા કાયદાઓ બને છે જે ભારતના સંવિધાનમાં છે જ નહીં. મને તો એક પ્રકારે આતંકવાદી અને નક્સલવાદી જ એ લોકોએ પ્રશાસને ઘોષિત કરી દીધો. મારી સમાજસેવી સંસ્થાને મારા ઉપર એટલા બધા કેસો કરી દીધા છે અને ઘણા બધા કેસોમાં તો પ્રશાસનને મોઢામાં જવાબ મળ્યા નહીં કોર્ટમાં અને બધા કેસો વગર હેરિંગે પણ ઉડાવી દીધા છે. તો મને વિવિધ પ્રકારે પ્રતાપિત કરવામાં આવે છે, ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મારા પર ખોટા ખોટા કેસો કરવામાં આવે છે અને વીવીઆઈપી આવે તો મને ઘરમાં નજર કેદ કરી દેવામાં આવે છે. 107 અને 151 તો મારા પર આમ બાબત થઈ ગયેલી છે. બની શકે કે આ ચૂંટણી લડતા પહેલા પણ મને જેલમાં મૂકી દે કે બધું કરી શકે, કેમ કે આ લોકો તો હવે આ લેવલ પર આવી ગયા છે કે ચૂંટણી લડવા, મારી જે ચૂંટણી લડું તો એ લોકોને દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી પોતાની ડિપોઝિટ ગુમાવવાની છે અને કોંગ્રેસ તો ફાઇટમાં જ નથી. એટલે આ લોકો આવા હથકંડા જાણ જોઈને કરી રહ્યા છે, મને ઉકસાવી રહ્યા છે, જેથી હું કોઈ એવું કામ કરું કે એ લોકો મને અંદર કરી શકે. પણ ભગવાનની દુઆ છે, લોકોનો સાથ અને સહકાર છે, હું લીગલાઇઝ કામ કરીશ અને લીગલ રીતે ભારતીય સંવિધાનને ધ્યાનમાં લઈને જ બધા કામ કરવાનો છું અને હું મારા કામમાંથી અટકવાનો નથી.